હું તો ગઈતી ગોવિંદને ગામડે રે, હું તો ગઈતી ગોવિંદને ગામડે રે. ગામડે થાય છે લીલા લેર, આજ ગઈતી ગોવિંદને ગામડે રે. ગામડે થાય છે લીલા લેર, આજ ગોવિંદને ગામડે રે. ગામના ગોંદરે તે ગોવાળ સૌ આવતા રે, ગામના ગોંદરે સૌ ગોવાળ સૌ આવતા રે. ગોવિંદ સાથે તે વનમાં જાય, આજ ગઈતી ગોવિંદના ગામડે રે. ગોવિંદ સાથે તે વનમાં જાય, આજ ગોવિંદને ગામડે રે. વનમાં જાતા ને ગાયો ચરાવતા રે, વનમાં જાતા ને ગાયો ચરાવતા અરે. વાલો ગોવિંદ સાથે જમતા ભાત, આજ ગઈતી ગોવિંદના ગામડે રે. વાલો ગોવિંદ સાથે જમતા ભાત, આજ ગઈતી ગોવિંદના ગામડે રે. વાલો વનમાં તેરા સર માડતા રે, વાલો વનમાં તેરા સર માડતા અરે. ત્યાં એક ગોપીને એક કાન, આજ ગઈતી ગોવિંદના ગામડે રે. ત્યાં એક ગોપીને એક કાન, ત્યાં તો ગઈતી ગોવિંદને ગામડે રે. ગામડે થાય છે લીલા લેર, આજ ગઈતી ગોવિંદના ગામડે રે. ગામડે થાય છે લીલા લેર, આજ ગઈતી ગોવિંદને ગામડે રે. વાલો મધુરસી મોરલી વગાડતા રે, વાલો મધુરસી મોરલી વગાડતા અરે. ફરતા ગોવાળિયાની સાથ, આજ ગઈતી ગોવિંદને ગામડે રે. ફરતા ગોવાળિયાની સાથ, આજ ગઈતી ગોવિંદને ગામડે રે. ગોવિંદ સાથે બેની હું ગોવાલણી બની રે, ગોવિંદ સાથે બેની હું ગોવાલણી બની. માથે લીધા મહિના માટયા જગૈતી ગોવિંદને ગામડે રે. લીધા છે મહિના માટયા જગૈતી ગોવિંદને ગામડે રે. ગોવિંદ સાથે ફરવું તું ફુદરડી રે. ગોવિંદ સાથે તે રે. ફુદરડી ફરતા ફરતા માત્ર ફૂટિયા રે. ફુદરડી ફરતા ફરતા માત્ર ફૂટિયા રે. આજ ગઈતી ગોવિંદને ગામડે રે. આજ ગઈતી ગોવિંદને ગામડે રે. ગોવિંદ કહે ગોવાળ સૌ દોડજો રે. ગોવિંદ કહે ગોવાળ સૌ દોડજો રે. ખાવા માખણ મિસરી આજ આજ ગઈતી ગોવિંદને ગામડે રે. ખાવા માખણ મિસરી આજ આજ ગઈતી ગોવિંદને ગામડે રે. આજ ભોજન મળ્યા છે મન ભાવતા રે. આજ ભોજન મળ્યા
છે મન ભાવતા
રે. ગોવિંદ ખાય ને હર ખાય જાય આજ ગઈતી ગોવિંદને ગામડે રે. ગોવિંદ ખાઈને હર ખાય જાય આજ ગઈતી ગોવિંદને ગામડે રે. આજ ગઈતી ગોવિંદને ગામડે રે. આજ ગઈતી ગોવિંદને ગામડે રે. વાલા ભક્તોની અરજી સુણજો રે. વાલા ભક્તોની અરજી રે.
સુણજો
અમને દેજો ચરણોમાં વાસ આજ ગઈતી ગોવિંદને ગામડે રે. અમને દેજો ચરણોમાં વાસ આજ ગઈતી ગોવિંદને ગામડે રે. હું તો ગઈતી ગોવિંદને ગામડે રે. હું તો ગઈતી ગોવિંદને ગામડે રે. ગામડે થાય છે લીલા લેર આજ ગઈતી ગોવિંદને ગામડે રે. ગામડે થાય છે લીલા લેર આજ ગઈતી ગોવિંદને ગામડે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.